જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Chirag ચૌહાણ મારી યુટ્યુબ ચેનલમાં તમામનું હાર્દિક સ્વાગત કરું છું. હું અત્યારે છું અમદાવાદ. સમય થયો છે સવારના છ કલાક અને જઈ રહ્યો છું બોટાદ. બોટાદના તમામ ફરવાલાયક સ્થળ અને પ્રોપર બોટાદ સિટીને એક્સપ્લોર કરીશું. મોગલધામ ભાયલા મારું પ્રિય સ્થળ. સૌથી પહેલો વિડીયો મેં ભાયલાનો જ બનાવ્યો હતો, તમે મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. વિડીયો થોડોક લોંગ થઈ ગયો છે, પણ બહુ મસ્ત મંદિર છે, સરસ. ઓ સુપર હો. બાકી એ ઇકો ગાડીમાં જે નાના છોકરા છે ને એટલા ખુશ થઈ ગયા છે ને એની વાત જવા દો. હું તો એના કરતા પણ વધુ ખુશ છું. સુપર ફિલિંગ આવે છે ને યાર બોસ. એવા મારી જામું સામું જોઈને હસે છે ને, બહુ જ મસ્ત, બહુ જ મસ્ત. પણ હવે આપણે ફટાફટ નીકળી જઈશું.
ચા પીશો પહેલા? કેમેરો હે ને આગળ એ.
હમ.
જય માતાજી. થોડીક ચા પીવો ને. થોડીક વાર ચા દે.
ચલો, જય માતાજી, જય માતાજી. લીંબડી બાજુ જતો રસ્તો, એટલે ઘણા વર્ષો પછી ધંધુકાના રેલવે ટ્રેક પર એક સાઈડનો બ્રિજ ચાલુ થઈ ગયો છે. ચાલુ સવારે છ કલાકે નીકળ્યા પછી અત્યારે સમય થયો છે સાડા આઠ કલાક અને એકસો બાવીસ કિલોમીટરની બાઇક રાઈડ પછી ફાઇનલી હું સૌરાષ્ટ્રમાં એન્ટ્રી કરી લીધી છે. આ જગ્યા છે તેનાથી આગળ અમદાવાદ લાગી જાય. આ વિસ્તાર છે એ બોટાદ. તો બોટાદને સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર પણ કહેવામાં આવે છે, વઢવાણને પણ કહેવામાં આવે છે. તગડી અને ભીમનાથની વચ્ચે બસ. Welcome to Saurashtra, welcome to Bhimnath, Har Har Mahadev. તો ફાઇનલી ભીમનાથ મહાદેવ મંદિરે પહોંચી ગયો છું. ચલો તમને પહેલાં ભીમનાથ મહાદેવના દર્શન કરાવું.
Namami Shamishan निर्वाणरूपम् विभुं व्यापकं ब्रह्मवेदस्वरूपम् निजं निर्गुणं निर्विकल्पं निरीहम् चिदाकाशमाकाशवासं भजेऽहम्। निराकारमोङ्कारमूलं तुरीयम् गिराज्ञानगोतीतमीशं गिरीशम् करालं कालकालं कृपालुं गुणागार संसारपारं नतोऽहम्।
વાત કરીએ ભીમનાથ મહાદેવના ઇતિહાસની, તો જ્યારે પાંડવો વનવાસ દરમિયાન હતા તે સમયે તે અહીંયા આવ્યા હતા અને અર્જુન અર્જુન મહાદેવના મોટા ભક્ત હતા અને તે મહાદેવની પૂજા કર્યા વગર જમતા નહીં. તો અર્જુન ના જમે તો કોઈ પણ ભાઈ પણ ના જમતા. તો ભીમભાઈને ભૂખ લાગી તો શું કરવું? તો મહાદેવ ગોત્યા પણ મળ્યા નહીં. તો આ પૂરેપૂરા જંગલ વિસ્તાર હતો. તો ભીમભાઈ આવ્યા, પથ્થર લીધો, પથ્થરને પાણીથી સાફ કર્યો અને ઉપર વનસ્પતિ નાખી દીધી અને કીધું કે મેં મહાદેવ ગોત્યા છે, અત્યારે તે કોઈ સંતો અહીંયા પૂજા કરીને ગયા છે. તો પછી અર્જુનને કીધું અને અર્જુન અહીંયા આવ્યા અને પૂજા કરી અને બધાએ જોડે જોડે ફરાર કર્યો, બરોબર. પછી ભીમ અચાનક હસવા લાગ્યા. તો કીધું કે કેમ હસો છો? તો તેમણે કીધું કે ત્યાં કોઈ મહાદેવ નહોતા, પણ મને એટલી બધી ભૂખ લાગી હતી અને તમે ત્યાં તમે જ્યાં સુધી ના જમો ત્યાં સુધી હું પણ ના જમું. તો ત્યાં કોઈ મહાદેવ નહોતા, ત્યાં તો ખાલી પથ્થર હતો. તો અર્જુન કે ના, એવું નહોતું, ત્યાં સાચુમાં મહાદેવ હતા. તો આવે છે બધા લોકો, બધા ભાઈઓ અહીંયા આવે છે કે જે જગ્યાએ અર્જુને પૂજા કરી હતી તે જગ્યાએ આવે છે અને ભીમ તે પથ્થરને ઊંચો કરવાનો પ્રયત્ન કરે છે, પણ પથ્થર ઊંચો થતો નથી. તો પછી એવું બન્યું કે ભીમ ભીમે પથ્થર ઊંચો કર્યો પણ ઊંચો તો થયો નહીં. તો ભીમે ગદા મારી, તો ગદા મારીને તો એ જે પથ્થર હતો તેના બે ભાગ થઈ ગયા. શિવલિંગની અત્યારે પૂજા કરેલી છે, એના ઉપર વનસ્પતિ બીલીપત્રને એવું ચડાયેલું છે, તો તમને વ્યવસ્થિત નહીં દેખાય, અને અંદરથી દૂધની ધારા વહેવા માંડી અને તેમાંથી શંકર ભગવાન પ્રસન્ન થયા. તો બધા ભાઈઓએ, બધા પાંડવોએ મહાદેવની માફી માગી અને તેમણે કીધું કે અમારી ભૂલ થઈ છે, અમને માફ કરી દો. તો શંકર ભગવાન પ્રગટ થયા અને તેમણે કીધું કે જાઓ, હવે તે તમારો સારો સમય આવી જશે, તમને તમારું રાજપાટ પણ પાછું મળી જશે. પાંડવોને તેમનું મહાભારત પછી તેમનું રાજપાટ પાછું મળી ગયું હતું. તેમાં આ મહાદેવની શોધ ભીમે કરી હતી, જેના કારણે ભીમનાથ મહાદેવ કહેવાય છે. તો વર્ષો વીતતા ગયા અને બનાવ એવો બન્યો કે રાજસ્થાનથી જે સાધુ હતા, જે બાપુ હતા, તે તેમની ગાયો લઈને બધા અહીંયા જુનાગઢ આવતા હતા. તો આ નીલકા નદીને કિનારે, હું તમને નદીએ પણ લઈ જાઉં, તો નીલકા નદીને કિનારે જ્યારે તે લોકો આવ્યા તો તેમાં એક પિયોન નામની ગાય હતી. જે પિયોન નામની ગાય છે ને તે દૂધ નથી દોવા દેતી. તો તે થતું હતું શું કે તે શિવલિંગ પર આવતી અને ઓટોમેટિક દૂધની ધારા ધારા થવા માંડતી હતી, બરોબર. તો રાત્રે તે દોવા જાય તો દૂધ જ ના આપે. તો બે દિવસ જોયું કે થાય છે શું, આ પિયોન નામની ગાય દૂધ કેમ નથી આપતી? તો પછી ત્યાં સાધુ લોકો તેમની જોડે જોડે આવ્યા અને જોયું કે આ જે શિવલિંગ છે તેના પર ઓટોમેટિક ગાય દૂધ આપે છે, બરોબર. અને પછી આ મહાદેવ મંદિર છે તેની જાણ થઈ. આ મંદિર વિશ્વનું એકમાત્ર એવું મંદિર છે કે જે મંદિરને શિખર નથી. એવું નથી કે આ મંદિરને શિખર શિખરબદ્ધ નહોતું કરવું, શિખરબદ્ધ બનાવવું જ હતું, પણ મહાદેવની ઈચ્છા હતી તો આ મંદિર શિખરબદ્ધ ના બન્યું. આ વરખડીનું ઝાડ, તમે જે આ વરખડીનું ઝાડ જોઈ શકો છો, જે પાંચસો વર્ષ પહેલાં આને કાપવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો હતો અને મહા બહુ મોટું વિશાળ મંદિર બનાવવામાં બનાવવાનું આયોજન હતું, પણ આ વરખડીના ઝાડને કાપતા સમયે તેમાંથી લોહીની ધાર થઈ, જેના કારણે આ વરખડીનું ઝાડ નથી કાપવામાં આવતું. અને મહાદેવની એવી ઈચ્છા હતી કે જેના કારણે આ મંદિર શિખરબંધ ના બન્યું. આ આ વરખડીના ઝાડને બહુ પવિત્ર માનવામાં આવે છે. ચૈત્ર અને વૈશાખ મહિનામાં આ ઝાડ પરથી ખાંડ જેવો ગળ્યો પદાર્થ નીકળે છે, જે પ્રસાદી સ્વરૂપે માણસો પણ ખાઈ શકે છે. આ છે ભોજનશાળા. એવું કહેવાય છે કે ગુજરાતમાં સૌ પ્રથમ ભોજનશાળા ભીમનાથમાં ચાલુ થઈ હતી. જો કદાચ મારી ભૂલ હોય, તમને કોઈ બીજો ખ્યાલ હોય તો તમે કોમેન્ટમાં લખી શકો છો. ભીમનાથ મહાદેવ ટ્રસ્ટ દ્વારા અહીંયા તમને ચા પણ આપવામાં આવે છે પ્રસાદ રૂપે, તો આવો તો ચોક્કસ ચા પીને જ જજો. અને આપણે આ કાકા છે તેમની જોડે પણ વાત કરશું કે શ્રાવણ મહિનો બહુ પવિત્ર ગણવામાં આવે છે, તો અહીંયા શ્રાવણ મહિનાના અમાસ વખતે ધજા ચડાવવામાં આવે છે. તો કાકાને પૂછીએ કે કાકા, શું છે ધજાનું મહત્વ?
ભાદરવી અમાસના દિવસે અહીંયા પાળિયાદ અને ગાંપથી ધજા આવે છે અને અહીંયા ચડાવવામાં આવે છે.
તમારું નામ શું કાકા?
લાભુભાઈ.
તમારું નામ કાકા?
મારું નામ ઘનશ્યામભાઈ.
ખૂબ ખૂબ આભાર, thank you. Bhimnath Mahadev મંદિરની એક્ઝેક્ટ બાજુમાં આપણી બાજુમાં પસાર થઈ રહી છે નીલકા નદી. ઘણા લોકો નીલકા નદી કહે છે, ઘણા લોકો લીલકા નદી કહે છે, બંને નામ છે, બરોબર. તમે કોઈ પણ નામે બોલાવી શકો છો. વાતાવરણ સુપર, તમે મારી બાજુમાં જોઈ શકો છો મંદિર છે, શિવલિંગ છે અને તેની આગળની સાઈડ ગાયું અને ભેંસું ચરી રહી છે. અને આ છે નીલકા નદી. નીલકા નદી રાણપુરના કંઈક આજુબાજુના ગામમાંથી નીકળે છે અને કોઈ પણ નદી હોય આપણે ખંભાતના અખાતમાં મળે છે. તો તમે કોમેન્ટમાં તમે કોમેન્ટમાં મને જણાવજો કે નીલકા નદીની લંબાઈ કેટલા કિલોમીટર છે અને ક્યાંથી નીકળે છે. મારા ખ્યાલથી પંચોતેર કિલોમીટર છે, પણ તો પણ મારી ભૂલ થતી હોય, મને બહુ પાક્કો ખ્યાલ નથી, મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે આ નદીની લંબાઈ કેટલા કિલોમીટર છે અને આનું ઉદ્ગમ સ્થાન ક્યાં છે. જોકે તે આગળ જઈને તો સમુદ્રને જ મળવાની છે. ચાલો,
चलत्कुण्डलं भ्रूसुनेत्रं विशालम्।
प्रसन्नाननं नीलकण्ठं दयालम् मृगाधीशचर्माम्बरं मुण्डमालम् प्रियं शङ्करं सर्वनाथं भजामि।
bhimnathmahadev ની કૃપા બધા ભક્તો ઉપર રહે એવી પ્રાર્થના. બસ શ્રાવણ મહિનો આવી રહ્યો છે, તો શ્રાવણ મહિનાની અમાસના દિવસે અહીંયા બે દિવસ બહુ જ મોટા મેળાનું આયોજન થાય છે, તો તમે પણ મેળામાં આવી જજો. અને સામે તમે જો જુઓ છો તે છે હાઈવે, બરોબર બાજુમાં છે. તમે સાળંગપુર જતા હોય તો બધાને ખ્યાલ જ હશે સાળંગપુર જવાવાળા લોકોને કે ભીમનાથ છે, તો ભીમનાથ ચોક્કસ દર્શનાર્થે આવજો. અને ઝમરાળા જે ફકરાનાથની જગ્યા છે તે તેમની પર પણ મહાદેવની અસીમ કૃપા રહેલી છે. હું જ્યારે ઝમરાળા જઈશ ફકરાનાથની જગ્યા ત્યારે તમને તેનો પૂરેપૂરો ઇતિહાસ કહીશ, બરોબર. તો બસ મળીએ આગલા વિડીયોમાં ઢોરાવાળા મેલડીમાં, બરોબર. તો બસ આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાઇક ચલાવતી વખતે હેલ્મેટ અવશ્ય પહેરવું. મળીએ મંગલપુર.